રાજકોટના હીરાસર આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર જે મહેમાનો ઉતરશે તે શું જોશે? તે જોશે વિકાસના ઉડી રહેલા લીરે લીરા. આ લીરે લીરા કેમ ઉડી રહ્યા છે? આ મામલે ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ સરકાર પર ચાવખા તો વરસાવ્યા છે, પરંતુ વાત કરીએ આ વિકાસની, જે વિકાસ આંતરરાષ્ટ્રીય કક્ષાનો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ બહાર હીરાસર આંતરરાષ્ટ્રીય એરપોર્ટ બનાવવામાં આવ્યું. આમ તો આ એરપોર્ટ હજુ નવું નવું બન્યું છે, એટલે કહેવામાં જરા પણ અતિશયોક્તિ ન હોવી જોઈએ કે હલકી ગુણવત્તાનું આ એરપોર્ટ બન્યું છે તેવું છે. આજે વરસાદ પવનના ઝાપટા થોડા ઘણા હજી આવ્યા અને થોડો ઘણો વરસાદ વરસ્યો ત્યાં એરપોર્ટની બહાર નીકળવાના પિકઅપ એરિયામાં રહેલા ડોમ ઉડી ગયા, કુરચા નીકળી ગયા, તૂટી ગયા અને દ્રશ્યો તમારી સામે છે. આ છે ઇન્ટરનેશનલ એરપોર્ટ. આ એરપોર્ટ જેમાં આંતરરાષ્ટ્રીય કક્ષાની ફ્લાઇટો આવે જાય, વિદેશી મહેમાનો આવે તો પણ સીધા ઉતરે અને આપણે પણ વિદેશથી આવીએ તો તો પણ સીધા અહીંયા ઉતરીએ અને જોઈએ તો અત્યારે દેખાય વિકાસના લીરે લીરા. ધારાસભ્ય જિગ્નેશ મેવાણીને સાંભળો શું કહ્યું, કેવા વરસ્યા છે સરકાર પર હીરાસર એરપોર્ટની હાલતને લઈને.
હાલમાં જ સમાચાર આવ્યા છે કે રાજકોટ એરપોર્ટ પરનો કેટલોક હિસ્સો એ તકલાદી અને નિમ્ન કક્ષાનું કામ કરવાના કારણે પડી ભાગ્યો. ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ નેતાઓ અને એમના ચહિતા અધિકારીઓની મિલી ભગતના કારણે જ અગ્નિકાંડથી લઈને રાજકોટ એરપોર્ટના હિસ્સો તૂટી જવો આવી ઘટનાઓ બની રહી છે. રામનું નામ લઈ ભોળી જનતાને ધર્મની રાજનીતિના નામે છેતરી કરોડો અરબો રૂપિયાનો કૌભાંડ અને ભ્રષ્ટાચાર આદર્યો છે અને એનું પરિણામ આજે ગુજરાતની જનતા ભોગવી રહી છે. આશા રાખું કે મૃદુ મુખ્યમંત્રી મૃદુ ન બની રહેતા, આ ભ્રષ્ટાચારીઓની સામે મક્કમ બને અને અગ્નિકાંડ અને રાજકોટ એરપોર્ટ પરની આવી ઘટનાઓ કોઈ દિવસ ન બને એ કેન્દ્રમાં બેઠેલી ભાજપ સરકાર અને ગુજરાતમાં બેઠેલી ભાજપ સરકાર સુનિશ્ચિત કરે, નહીં તો તમારા ભ્રષ્ટાચારના પાપના કારણે ગુજરાત અને દેશની જનતાએ ભોગવવું પડી રહ્યું છે.
તો આ હતા ધારાસભ્ય જિગ્નેશ મેવાણી કે જેઓ રાજકોટના હીરાસર એરપોર્ટ મામલે રાજ્યની સરકાર પર ફિટકાર વરસાવી રહ્યા છે, સાથે જ કહી રહ્યા છે કે રાજકોટમાં અનહદ ભ્રષ્ટાચાર પ્રવેશી ચૂક્યો છે, સિસ્ટમમાં વણાઈ ગયો છે. રાજકોટના અગ્નિકાંડમાં પણ ભ્રષ્ટાચારની વાતો સામે આવી અને તેનું પરિણામ આવ્યું સત્યાવીસ લોકોના મૃત્યુનું. હવે આ હીરાસર એરપોર્ટના લીરા ઉડી રહ્યા છે, જવાબદારો સામે કાર્યવાહી ક્યારે? જોઈએ કાર્યવાહી થાય છે કે પછી આ વિકાસ આ જ પ્રકારે આગળ વધતો રહેશે અને લીરે લીરા થતા રહે છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.